જુઓ, આ વાસડો છે ને આમ બળદ છે. બગસરા નટવરનગર રોડે આ રીતનો બીમાર પડેલો છે. આપણે નીકળ્યા હતા અને નજર તરત ગઈ, એટલે આપણે એમ્બ્યુલન્સ બોલાવી છે અને આપણે દેવ બળદ આશ્રમમાં ભરતી કરવાની છે. હમણાં આપણે વિવેકભાઈ એમ્બ્યુલન્સ લઈને આવે જ છે. જોવો કેવી હાલતમાં પડ્યો છે. આ રોડ છે આપણે નટવરનગરવાળો, બસ સ્ટેન્ડ ટુ નટવરનગર. કેટલા લોકોની અવર જવર આખો દિવસમાં થતી છે, પણ કોઈની નજર આમાં નથી ગઈ. અને લગભગ બે એક દિવસથી બેઠેલો છે. જો છાણ એમના પોદળા કરેલા છે. હવે આપણે અત્યારે એને કોઈ બતાવતા નથી, ગાડી આવે એટલે ડાયરેક્ટ ભરી લેવાનો છે. ખોટો એને આમ ઢવળવીને હેરાન થાય ઓલું ડાયરેક્ટ. અને બધાને એક વિનંતી કરું છું કે આવું કે અબોલ જીવ જો હેરાન થતો હોય, તકલીફમાં હોય, તો ગમે ત્યાં કોઈ પણ જીવદયા ટીમનો સંપર્ક કરો. અને આવો બળદ દેખાય તો બગસરાના આજુબાજુમાં ગમે ત્યાં તો આપણો દેવ બળદ આશ્રમ, ગામ રફાળા, તાલુકો બગસરા, જિલ્લો અમરેલી. મારો કોન્ટેક્ટ નંબર છે સિત્તેર ઓગણસિત્તેર એકોતેર પંચાણું પંચાણું. આપણે ગૌશાળા મૂકી જાઓ, આપણે નિરાધાર બળદની સેવા જ કરવી છે. તો હમણાં એમ્બ્યુલન્સ આવે છે. હાલો મિત્રો, એમ્બ્યુલન્સ આવી ગઈ છે. જો કમ્પ્લીટ રેસ્ક્યુ કરી લીધો છે આપણે વિવેકભાઈ બાબરિયા અને આ બધા મિત્રોનો સાથ મળ્યો છે. જુઓ, અને હવે આપણે આ આપણે દેવ બળદ આશ્રમમાં શિફ્ટ કરી દેવી છે. પછી હમણાં તમને બતાવું, આગળ સારવાર કરી નાખવી. તો મિત્રો, જો આ વાસડો આવી ગયો છે આપણા દેવ બળદ આશ્રમમાં. જુઓ, આ બધા બળદ આપણે ગમાણ બનાવી નાખી દીધી છે. હવે આની ટ્રીટમેન્ટ ચાલુ કરી દઈએ ફટાફટ, એટલે થોડીક રાહત થઈ જાય. જો સારવાર થઈ ગઈ છે. હા, એટલે એને બોટલ ચડાવી દીધી છે અને ખોળે મૂકી દીધો છે. અડધું તગારું મૂક્યું તું, ખાઈ ગયો છે. હવે આવી ગયું છે અમારે અલ્પેશભાઈ લાવ્યા છે ગંગાજળ. હવે આપણે ગંગાજળ એ શું છે, ડાયરેક્ટ કુંડીમાં જ નાખી દેવાનું છે. કુંડીમાં નાખી દીધા હાલે ને પીવે પાણી ડાયરેક્ટ આપણે કુંડીમાં. અને હજી જે ઓલો બીમાર એક છે ને, આપણે નાની મોણપરીથી આવ્યો હતો, એ હવે તકલીફ થોડીક એને વધારે થઈ ગઈ છે, કારણ કે ઊભો નથી રહી શકતો. અને એને આપણે બે હારો ત્યાં કુસામાં એમ પાછો ગોથા ખાતો ખાતો વયો જાય, પણ બે દિવસથી વધારે તકલીફ થઈ ગઈ. આ બાજુનું તો ઓલું થઈ જ ગયું હતું. એને અત્યારે આપણે ગંગાજળ પાઈ દેવી. બે દિવસથી ઊભો નથી થયો, ખાતોય નથી ને પાણી નથી પીતો. બાકી બધો જો આ માકડો છૂટો. હાલો તો હવે એને ગંગાજળ પાઈ દેવી. જો આપણે ગંગાજળે પાઈ દીધું અને આ ટાંકીમાં જ આપણે પછી નાખી દીધું. જો આ કેનમાં હજી છે આપણે, તો કીધું આ કુંડીમાં જ નાખી દેવી ને ગંગાજળ, ઉપાધિ નહીં. પાછળ આપણે ટાંકો ફીટ કરીને ભરી દીધો બે હજાર લીટરિયો, એટલે કાંઈ ઉપાધિ નહીં. આ ભગત તો છૂટો છે અને આ જે શું છે એકાબીજાને ભળતું નથી ને એટલે આપણે બાંધવા પડે છે. પછી થોડીક સંખ્યા વધશે એટલે પછી એને છૂટા જ રાખવાના છે. જો આ જુવાન આપણે ટ્રીટમેન્ટ કરી નાખી છે એટલે ખાય છે હોતે ને, એમ તો ખાણ ખવડાવી દીધું આપણે, રાડાએ લે છે. પણ શું છે આવે અહીંયા બધું આવું જ આવે રોડ ઉપર. આ બે દિવસથી એમને પડ્યો હતો વાઈડમાં, તો એટલા બધા લોકોનો અવર જવર હોય તો કંઈ ભાળે નહીં ને કંઈ કરે નહીં, તો પછી એવું તો તકલીફ રહેવાની. ઓલો જે છેલ્લે જે બીમાર દેખાડ્યો તમને એ એમ જ હતું, એ હાવ બીમાર જ આવ્યો હતો, નકર ઉંમરમાં તો નાના જ છે હાવ. જો આપણે ટાંકો પાછળ ફીટ કરી દીધો છે ને ભરી દીધો છે. હવે આપણે કામ ખાલી એટલું રહ્યું છે કે આ વાડામાં પીઠિયા ખોડીને અને વાળો બાંધી દેવી ને એટલે કાયમી જો વાડામાં વાહરવા છૂટા રહે. પણ આ બધું વાવણીને બધું હારે હતું કામકાજ, એટલે આપણે હવે કાલથી ફ્રી થયા છે. કાલથી હવે પીઢિયા ખોડી દેવી. છ પીઢું છે આપણે લાવ્યા હતા, એટલે આ વાડામાં પછી આખો દિવસ ખુલ્લા રહે અને બે ને પાછા અંદર જવું હોય તો અંદર બે, રાતે પછી પેક કરી દેવાના, એવું છે. તો મિત્રો આવી નવી સેવા જોવા માટે આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને આપણો વિડીયો શેર કરજો, જેથી અન્ય લોકો જોઈ શકે. અને આમાં કાંઈ સહયોગ ન કરી શકો તો કાંઈ નહીં, પણ આ એક ચેનલનું માધ્યમ છે, તો આપણે યુટ્યુબમાંથી માનો કે જે કાંઈ અત્યારે જ બહુ એમાં ઇન્કમ થાય છે, તો એના દ્વારા આપણે આ કરી શકીએ સેવા. તો બને ત્યાં સુધી આ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને અને બીજા મિત્રોને શેર કરજો. બરાબર, આપણી ચેનલનું નામ છે Yogesh Gajera Golden Village. જય માતાજી, જય શ્રી રામ.